વલસાડના બે ઈસમોએ પારડીમાં ગરફોડ ચોરીને આપ્યો હતો અંજામ પોલીસે બંનેને દબોચ્યા વલસાડના બે ઇસમોએ પારડી ખાતે ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો ત્યારબાદ બંને આરોપીઓને પોલીસે રૂપિયા પાસઠ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે ત્યારે આ ગુના અંગે પારડી પોલીસ મથકેથી વધુ મળતી માહિતી મુજબ પારડી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કુલ કિંમત રૂપિયા પાસઠ હજારના મુદ્દામાલ સાથે બે ઇસમોને વલસાડ એસઓજીની ટીમે ઝડપી પાડ્યા છે જેમાં પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ આઈપીએસ સુરત વિભાગ સુરતનાઓના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરનરાજ વાઘેલા આઈપીએસનાઓએ વલસાડ જિલ્લામાં મિલકત સંબંધી વણ શોધાયેલ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢવા અંગે સૂચના આપી હતી જે અન્વયે એસઓજીના માર્ગદર્શન મુજબ એસઓજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરબી પરમાર પોતાની ટીમ સાથે વલસાડ જિલ્લામાં નોંધાયેલ મિલકત સંબંધી વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા અંગે પ્રયત્નશીલ હતા જે દરમિયાન ટેકનિકલ અને હ્યુમન રિસોર્સિસ અને હેડ કોન્સ્ટેબલ ઓમ પ્રકાશ સિંહ તથા હેડ કોન્સ્ટેબલ મોહમ્મદ સફી સુલેમાનભાઈનાઓને મળેલી બાતમીના હકીકતને આધારે આરોપી એક તૌફિક રફીક શેખ રહેવાસી બિલાલ મસ્જિદ સ્ટ્રીટ નગર કોસંબા રોડ ધોબી તળાવ વલસાડ અને બે હેમંત ઉર્ફે હેમુ મંગુભાઈ પટેલ રહેવાસી સહયોગનગરની પાછળ ધોબી તળાવ વલસાડ નામના બે ઇસમોને મોબાઈલ ફોન નંગ ત્રણ રોકડ રકમ રૂપિયા ચોત્રીસ હજાર તેમજ ગુનો આચરવા માટે ઉપયોગમાં લીધેલી સુઝુકી કંપનીની બુર્ગમેન ટુ વ્હીલર સાથે કુલ કિંમત રૂપિયા પાસઠ હજારનો મુદ્દામાલ સાથે પકડી પારડી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ આઈપીસી કલમ ચારસો ચોપ્પન ત્રણસો એંસી મુજબના વણ નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે